પાલનપુર ગઠામણથી બનાસ ડેરી જતા રોડ પર થોડા સમય પહેલાં નગરપાલિકા તંત્ર દ્વારા અહીંયા ગટરો અને પાણીની પાઇપો કે પછી અન્ય રીતે ખોદકામ કરવામાં આવે છે. ખોદકામ કર્યા બાદ અહીંના જે તસવીરમાં તમે જોઈ રહ્યા છો, ધૂળની ડુમરીઓ અને કાચા કામ કરીને પરત ફરતા આ નગરપાલિકા તંત્ર દ્વારા અહીંના સ્થાનિકો રોષે ભરાયા હતા.
પાલનપુર જનારા બાગથી મેવાડા સ્કૂલ સુધી શી ખબર આ કઈ પાઇપો નાખી છે અને એવું દુકાન આગળ ખોદકામ કરેલું, જેથી કરીને ધંધા ઉપર નાસ્તા પીણાની લારીઓ પણ આવેલી છે અને ધૂળ પણ એટલી જ ઉડે છે. વાહનોની અવર જવર બી બહુ છે. આજુબાજુ કેટલીક સ્કૂલો આવેલી છે. આદર્શ હાઈસ્કૂલ છે, મેવાડા સ્કૂલ છે, ગોવિંદા સ્કૂલ છે, ગવર્મેન્ટ હાઈસ્કૂલ, વિદ્યા મંદિરનું એટલું ટ્રાફિક રહે છે કે રસ્તામાં અવર જવરમાં એક્સિડન્ટ થવાનો ભયભીત હોય છે. એટલે નગરપાલિકા આટલું ધ્યાનમાં લઈ રસ્તાનું જે પણ કરવું હોય, રોડ નવો બનાવવો હોય તો નવો બનાવવાનું વિચારણા કરે.
ને તમે પરેશાન કેટલા સમયથી થાઓ છો આજે રોડને લઈને?
આ રોડને લઈને બે મહિનાથી તો અતિશય પરેશાન છીએ.
હા,
કામકાજ થતું નથી, ગ્રાહક કોઈ આવતું નહોતું. ખાડો ખોદીને ગયેલા અઠવાડિયા સુધી તો એમને એમ પડી રહેલું હતું.
ને અહીંયા જે ખોદકામ કરવા માટે જે ખોદકામ કર્યું તેને લઈને જે અત્યારે કાચું કામ કર્યું તેના વિશે
હાલ કાચું કામ કર્યું છે એટલે દુકાનના અંદર બી રેત ભરાઈ જાય છે અને આજુબાજુ જે નાસ્તા પીણામાં હોય લારીઓવાળા પણ હેરાન થાય છે. ફરસાણની દુકાન આવેલી છે, એ લોકોને રેતની બહુ સમસ્યા રહે છે.
ખૂબ ખૂબ આભાર તમારો. શું નામ છે મોટા ભાઈ તમારું?
સંજય કુમાર મોદી.
આજે રોડની સમસ્યા છે, આજે સમસ્યા કેટલા સમયથી ચાલી રહી છે?
આ દોઢ મહિના પહેલાં ગટર બોલ માટે ખોદી ગયા હતા, પછી એમને એમ કાચું કામ કરી અને મૂકી ગયા છે.
હા,
ઉપર રેત એમને એમ છે, રેત આખો દિવસ ઉડ્યા કરે છે.
એટલે તમારા ધંધા પર શું અસર પડે છે?
સો સો ટકા ધંધો ફેલ જ થઈ ગયો છે, કેમ કે સાધનો આવે, રેત ઉડે, આખો દિવસ સાફસૂફ કરીએ, કસ્ટમર આવે એ જોવે ઉપર રેત છે, માલ જૂનો છે, લેતું નથી.
એવું?
બીજું કે આખો દિવસ શ્વાસમાં અમે છે ને આ રેતની ડમરીઓ જ લઈએ છીએ, શ્વાસમાં પણ એ જ આવે છે. વત્તા ધંધો તો જાણે પૂરો જ થઈ ગયો છે આ રોડ ઉપર, એમ જ સમજીએ.
હા, ને જે અહીંયા વાહન ચાલકો પર
હા, વાહન ચાલકો છે એ બી હેરાન છે. રોડ ઉપર નકરા ખાડા છે. છેલ્લા દોઢ વર્ષથી તો આ રોડની વચ્ચોવચ્ચ ખાડો છે, બરાબર, મણકાઈ પૂરા થઈ જાય, બરાબર છે. અને નાના નાના બાળકોનો રોડ છે આ, અહીંયા બાજુમાં સ્કૂલ છે, આગળ ત્રણ સ્કૂલ છે, અહીંયા બાજુમાં બે સ્કૂલ છે, બરાબર છે. વ્હીકલવાળા જે મોટા શોખ આવતા હોય જતા હોય, ખાડામાં પછડાય, કેટલા અહીંયા પડે છે. કેટલાય પ્રશ્નો છે એમ. પ્રશ્નો તો હવે કેમ કરીને કહેવા તમને.
લખવા બેસું તો ચોપડો ભરાઈ જાય.
આપણે શું આપણે શું આપણે શું પ્રશ્નો છે? શું તમે કહેશો? તંત્રને જગાડવું તો પડશે ને?
તંત્રને તો અમે તો નાનો માણસ થોડો જાગી જાય. તંત્ર તો દર પાંચ વર્ષે જાગી જાય ને વોટ લેવા માટે.
હા, એમ
હા, દર પાંચ વર્ષે વોટ લેવા માટે ઘેર ઘેર નેતા દેખાશે, પછી નેતા ક્યાં ફરે છે એ જ કોઈ નથી ખબર.
એવું છે.
હા, ક્યાં છે? નેતાને ખબર હોય તો નેતા અહીંયાથી આવતા જતા બધા નહીં જોતા હોય, પણ એ સોરી, એમને બી ક્યાંથી દેખાય બિચારાને, કેમ કે એમની એસી ગાડી હોય, અંદર બેઠેલા હોય, ફોન ઉપર સારી એવી વાત ચાલુ હોય, બરાબર છે, એટલે એમને ન દેખાય નેતાઓને. અને એમનો ડ્રાઈવર એક્ટિવ હોય, ખાડાને ટાળી નીકળી જાય, એટલે નેતાને એમ લાગે કે રોડ સારો છે.
હા હા, નેતાઓને નેતાઓને નથી દેખાતા.
ના, પણ નેતા એમને તો કેવું છે કે આપણે તો હવે શું કહેવું, નાના માણસને મોટી વાત ન થાય, બરાબર ને?
ના ના સાહેબ,
કે મારે દુકાન બંધ કરવી પડે, મારે આ દુકાન બંધ કરવી પડે. એટલે નેતાઓ વિશે તો તમે મને ન બોલાવો ને કે મારે પાછું પ્રોબ્લેમ થઈ જાય.
ના, કશો વાંધો નહીં. હવે તે શું નિવેદન તમે આપશો? હવે જે આપણે નગરપાલિકા તંત્ર દ્વારા આના માટે કાર્યવાહી લેવામાં આવે, આજે તમે પરેશાન છો તેને લઈને.
અમે પરેશાન છીએ એના માટે તો એમને દેખાય જ છે. નિવેદન તો શું કરીએ કે આ રેત કાઢો, રોડ કરો, તો આ જનતા જે ધંધો કરવા માગે છે ધંધો કરી શકે, નહીંતર તો પછી એક જાહેર નોટિસ આપી દો કે બે વર્ષ સુધી આ રોડ ઉપર કોઈને ધંધો કરવો નહીં. અમે નહીં કરી શકવાને, નગરપાલિકા એની કરી શકવાને સક્ષમ નથી. અહીંની નગરપાલિકા રોડ કરવાને સક્ષમ નથી, બરાબર છે.
ખૂબ ખૂબ આભાર તમારો.
ઓકે.
અને રોષે ભરાતા કહેવામાં આવ્યું હતું કે વાહન વ્યવહારોના લોકો માટે આ એક રોડ ગંભીરતાપૂર્વક આકસ્મિક રોડ છે અને વેપારીઓની એક માંગણી છે, અમારા વ્યવસાય પર ખૂબ રીતે આ રોડના કારણે ઉડતી ડુમરીઓના કારણે અમે ખૂબ પરેશાન છીએ. અને આ રોડ એક ખૂબ એક આવેલી સ્કૂલ કુંવરબાથી લઈને મેવાડા સ્કૂલ સુધી ખૂબ ટ્રાફિક જામ રહે છે અને તેના લઈને ધંધા પર અસર પડે છે. અને એમનું કહેવું છે કે અહીંયા શાળાઓ પણ આવેલી છે, ત્યાં ભૂલકાઓ અહીંયા અવરજવર માટે ખાડા ખૈયા હોવાના કારણે જાનહાનિ પણ ઈજાગ્રસ્ત પહોંચે છે. તેને ઘણીવાર રજૂઆત કરવા છતાં પણ હજી સુધી નગરપાલિકા તંત્ર ધ્યાન લેતું નથી. તે માટે નમ્ર વિનંતીને લઈને તાત્કાલિક ધોરણે નગરપાલિકાના કામગીરી હાથ ધરે એવી સ્થાનિકોની અને વાહન ચાલકોની કહેવું હતું. News report Nirmal Suthar, Banaskantha.